જાય નહીં, ખોટી હેરાન કરે છે મને જ્યારે હોય ત્યારે.
ન જાણે આ દુનિયાનું શું થશે. તમે પણ છે ને થોડા પૈસા સંભાળીને રાખો.
કેમ, શું થયું?
મારા ફ્રેન્ડને ત્યાં ચોરી થઈ.
ઈ ચોરી કરવા વાળો ક્યારે સુખી નહીં થાય, જોઈ લેજે તું.
કેમ? લગ્ન પહેલા તો તમે પણ મારું દિલ ચોરેલું.
તને લાગે છે હું કયા એંગલથી પણ ખુશ લાગુ છું તને? હે? અરે ડાર્લિંગ, કેમ શાંતિથી બેઠી છે? કાંઈ થયું કે જીપ ચાર્જિંગ પર લગાડી છે?
રોમ રોમ ભાઈઓ.
સાંભળો ને, મને કાંઈ થઈ ગયું તો તમારું શું થશે?
હા. અરે તને કાંઈ નહીં થયું, મારું શું થશે?
સાંભળો, કાલે તમે બાજુવાળી જોડે પિક્ચર જોવા ગયા હતા ને?
તું સમજા નહીં? તું સમજા નહીં.
અરે તું જ મને કે, હવે ફેમિલી સાથે બેસીને જોવા જેવા કોઈ પિક્ચર રહ્યા છે? અરે મને જરા મદદ કર ને.
લાવો લાવો, મદદ કરું.
અરે આ તો જવા દે, તું તારા પપ્પાને કે ને મને બે લાખ રૂપિયા.
એ સાંભળો સાંભળો, અરે નીચે ચોર આવ્યું છે.
હા. તો જા ભગાડે ને.
અરે પણ ઘરના મરદ તો તમે છો ને.
અરે હું તારો મરદ છું, ચોરનો નહીં.
રોમ રોમ ભાઈઓ.
દિવાળી બાદ કેટલા દિવસે સેવ મમરાનો ડબ્બો ખોલ્યો, અંદરથી અવાજ આવ્યો,
આવી જો ને અવકાત પર.
આજકાલ તારી જીબડી બહુ ચાલવા લાગી છે.
તમે મને ગાડી ચલાવતા શીખવાડી?
નહીં,
નહીં ને, તો જે આવડે એ જ ચલાવીશ ને. ખાઓ મારા માથાની કસમ કે તમારી જિંદગીમાં મારા સિવાય બીજી કોઈ છોકરી નથી.
તું જ બીજી છે.
જો લગ્નની કંકોત્રીમાં જમણવારનો સમય, વાર, તારીખ અને સ્થળ એના પર તમારી નજર જાય તો માની લેજો કે મહાભારતના અર્જુન અને તમારી આંખમાં જરાય અંતર નથી. મમ્મી, તમે છે ને બધાની ચુગલી મારી સામે નહીં કર્યા કરો,
પણ કેમ?
પછી મને બહુ મજા આવે છે. મમ્મી, આજે સવારે મેં મારું સ્ટેટસમાં ફોટો લગાડ્યો તો મારી ફ્રેન્ડનો મેસેજ પર મેસેજ આવે કે તારા ચહેરાનો ગ્લો તો જો, એવું તે વળી તું શું ખાય છે, શું પીએ છે?
તો તારે કહી દેવાય ને, મારા સાસનું મગજ ખાઉં છું ને એનું લોહી પીઉં છું.
ગામડામાં એટલી વાર લાઈટ આવી જાવ કરે કે લાઈટ આવ્યા પછી પંખાને ખબર નથી પડતી કે ડાબી બાજુ ફરવું કે જમણી બાજુ.
આ જન્મ અને મૃત્યુ છે ને એ તો ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં તો ખાલી મોબાઈલ જ છે. ચલાવતા રહો અને ચાર્જિંગ કરતા રહો. આ નવરા બેઠા બેઠા મને એક વિચાર આવ્યો કે આ હથેળી વચ્ચે બટકું ભરાય ખરું?
अरे कहना क्या चाहते हो?
તમે ભરીને જોયું ને? નથી ભરાતું ને?
अरे कहना क्या चाहते हो?
આ એક કલાક મોબાઈલને ન અડીએ ને તો મોબાઈલના દિલમાંથી એમ અવાજ આવે કે સાહેબ જીવતા છો કે મરી ગયા?
મમ્મી, હું તમારી માટે છે ને વહુ લાવ્યો છું, વહુ.
અરે બાપરે,
અરે મમ્મી, તમને કાંઈ નહીં બોલે.
શું ગુંગી છે?
હા, એ ગુંગી છે.
કોણ જાણે ને ક્યાંથી તું લઈ આવ્યો, કઈ ભાષામાં મને ગાળ્યું મને સમજાતું નથી.
મેડમ, તમે એક્ટિવા રોકવા માટે પગ કેમ ઘસો છો?
કારણ કે બ્રેક લાઇનર સાડા ચારસોની આવે છે અને ચપ્પલ સો રૂપિયાની.